નમસ્કાર વિદ્યાર્થીઓ, કેમ છો? ચાલો આજે આપણે ધોરણ 11 સંસ્કૃત એમાં મહાકવિ ભાસ રચિત પ્રતિજ્ઞા યોગંધરાયણ નાટક વિશે અભ્યાસ કરીએ. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે પ્રતિજ્ઞા યોગંધરાયણ આ નાટક ઉદયન કથા પર આધારિત છે અને તેમાં કુલ 4 અંકો છે. આ નાટકનું નામ પ્રતિજ્ઞા યોગંધરાયણ કેમ આપ્યું? તો ઉદયન નામનો રાજા જે ખરો એનો એક મંત્રી હતો યોગંધરાયણ. આ ઉદયનને ઉજ્જૈનની કેદમાંથી મુક્ત કરાવવા માટે યોગંધરાયણ પ્રતિજ્ઞા લે છે. આ ઘટના ઉપરથી આ કથાનું નામ પ્રતિજ્ઞા યોગંધરાયણ આપવામાં આવેલું છે. કથાનો આપણે અભ્યાસ કરીએ તો પ્રદ્યોત મહાસેન નામનો ઉજ્જૈન નગરીનો એક રાજા હતો. રાજાનું નામ શું હતું? પ્રદ્યોત મહાસેન. નગરીનું નામ હતું ઉજ્જૈન. આ રાજાની એક દીકરી હતી જેનું નામ હતું વાસવદત્તા. હવે રાજાની એવી ઈચ્છા હતી કે પોતાની દીકરીના લગ્ન વત્સ દેશના રાજા ઉદયન સાથે કરું, પરંતુ રાજાને એક ડર હતો કે જો હું મારી દીકરીના લગ્નની વાત ઉદયનને કરું તો એ ના પાડે તો રાજાનું સ્વમાન ગવાય. તેથી રાજાએ નક્કી કર્યું કે કોઈ પણ ભોગે ઉદયનને કેદ કરીએ. હવે ઉદયનને એક શોખ હતો, ગાંડા થયેલા હાથીને વશમાં કરવાનો. એટલે પ્રદ્યોત મહાસેને એક યોજના બનાવી ઉદયનને કેદ કરવા માટે. નકલી હાથીનું એક કાવતરું બનાવ્યું, એક કાવતરું ઘડી નાખ્યું અને આ નકલી હાથીને વશમાં કરવાના કાવતરાથી ઉદયનને પકડી પાડ્યો અને કેદ કરી દીધો.
જ્યારે ઉદયનને કેદ કર્યો ત્યારે તેનો મંત્રી યોગંધરાયણ એણે પ્રતિજ્ઞા લીધી કે હું કોઈ પણ રીતે રાજાને ઉજ્જૈનની કેદમાંથી મુક્ત કરાવીશ. ઉદયનને જ્યારે કેદમાં નાખ્યો ત્યારે તેની પાસે એક ઘોષવતી નામની વીણા હતી. આ વીણા તેની પાસેથી છીનવી લેવામાં આવી. એ છીનવેલી વીણા રાજાએ પોતાની દીકરી વાસવદત્તાને આપી, પરંતુ વાસવદત્તાને વીણા વગાડતા આવડતું ન હતું. રાજાને ઉદયનને કેદમાં નાખ્યો, વીણા વાસવદત્તાને આપી. આ વાસવદત્તાને વીણા શીખવા માટે ઉદયન પાસે મોકલવામાં આવી. હવે વાસવદત્તા ઉદયન પાસે વીણા શીખવા જતી. બંને એકબીજા પ્રત્યે આકર્ષાયા અને બંને એકબીજાના પ્રેમમાં પડ્યા. આ બાજુ ઉદયનનો મંત્રી યોગંધરાયણ એક યુક્તિ બનાવતો હતો કે હાથીને ગાંડા કરી તેને વશમાં કરવાના બહાને ઉદયનને કેદમાંથી, જેલમાંથી બહાર નીકાળી અને તેમને મુક્ત કરાવીએ. આ યોજના પ્રમાણે યોગંધરાયણ ઉજ્જૈન નગરીમાં આવ્યો અને ઉદયન રાજાને એણે ઘડેલી યોજના પ્રમાણે બહાર કાઢવામાં આવ્યો. ઉદયન અને વાસવદત્તા બંને ભદ્રાવતી નામની હાથણી પર બેસીને નાસી ગયા. પ્રદ્યોત મહાસેન રાજાના સૈનિકો તેમને પકડવા માટે તેમની પાછળ ગયા. અંતે તે પકડાઈ ગયા અને રાજા પ્રદ્યોત મહાસેન તેમજ તેમની પત્ની અંગારવતી ત્યાં પહોંચ્યા અને છેલ્લે વાસવદત્તા અને ઉદયનને ગાંધર્વ વિવાહ કરવા માટે મંજૂરી આપી. આ પ્રમાણે આ નાટકનો અંત સુખમય રીતે પૂર્ણ થયો. તો આ હતું ભાસ રચિત ઉદયન કથા પર આધારિત પ્રતિજ્ઞા યોગંધરાયણ, જે ભાગ 1 કહેવાય છે. હવે આપણે નવા વિડીયોમાં એનો ભાગ 2 સ્વપ્ન વાસવદત્ત એ કથા વિશે અભ્યાસ કરીશું. આશા રાખું છું આજની આ કથામાં આપને સારી એવી સમજણ પડી હશે.
ખૂબ ખૂબ આભાર. વિડીયોને જોતા રહેજો. જો યાદ ના રહેતું હોય તો વિડીયો સાંભળતા સાંભળતા નોટબુકમાં લખતા રહેજો અને તમારા મિત્રોને શેર કરતા રહેજો. ખૂબ ખૂબ આભાર.